તો જય માતાજી ગાઈસ, ગુડ મોર્નિંગ. તો આપણે વાજી ગયા છે 9:30 ને 9:30 વાગે આપણે અમારા Fulsang vaghelaએ પાણી વાળી દીધું હતું આજે ઘવામાં. તો આપણે ફેરો મારવા આવ્યા હતા હોય કણ. જુઓ કેવા બેઠા હી શાંતિથી.
જય માતાજી મિત્રો.
અત્યારમાં વહેલા વહેલા.
વાજી ગયા 9:30 ને આપણે વાળ્યું છે ઘઉંમાં પાણી. તે હવે ઢાળીએ પાણી હરખું થયું. બહુ મોડો ચાલુ કર્યો, 9 વાગે આજ તો કર્યો. તે રાગી રાગી આવે છે ને આપણે બેઠા છીએ.
આ વખત જેમ કે આપણે કોઈને પાણી કલાકવારી આલવાનું હતું નહીં, એટલે પેલા ચોવારમાં કોઈ આપણે બીજું કોઈ પાવાનું હતું નહીં, એટલા માટે થોડો મોડો ચાલુ કર્યો જ.
પાવાનું હતું નહીં.
અને દોમું પેલું તૂટી જાય એવું હતું, રેતળાઈને હેડ્યું હતું.
તેવું કર્યું.
અમે ત્રણ ટોકર માટી નાખી.
ઉકી નાખી.
તાણ.
સારું કર્યું.
આપણે લેબડા નીચે બધું વાળી વાળીને કાયમ ભેળું કરતા ને તે પેલો ઢહો થયો હતો ને બધો, તે ભરી ભરીને અને ઉપડાવી તે મનમાં બેને થઈને ત્રણ ટોકર નાખ્યો.
હા હા.
હું કીધું રેતળે જાય ને તો હમણાં વળી પાછું બંધ કરીને ફેર પાછું દોમું બધવું પડે.
ફેર બધું
એ દોમું જ એ રીતનું હોય ગાઈસ કે તમે ગમે એટલી માટી નાખો ને તો ફટ દઈને તૂટી જાય ને, એટલે બધી માટી એકી ફરત ધોવાઈ જાય.
ભરાવનું હોય ને એટલે બધું તૂટે એટલે પાણી બધું પાછું ખેંચી લે એમને.
ભરાવનું હોય ને એટલા માટે. તો ગાઈસ, આપણે તમને આપણા ઘઉં બતાવીએ કે જેવા ઘઉં થયા. એ પહેલાં તો આપણને ગમતા નહોતા, આશા આશા હતા, પણ હવે કોઈક આવા થયા એ જુઓ તમે. તો એટલે વાડેથી મળીને અને આટલા સુધી કટકું છે. જેટલા 10 પાળીઓ હોય ને નહીં?
10 પાળી હશે.
10 પાળી હશે. તો આ બાજુ બીજી તમાકુ કરી હતી ને આ બાજુ આપણે આટલા ઘઉં કર્યા હતા. તો હવે
10 પાળી હશે, અઢી પાળીએ ભાગમાં આવે.
તો ગાઈસ, અમારે અનુ શું કીધી કે 10 પાળિયા છે, એમાંથી આપણે અઢી પાળિયા કે ભાગમાં આવશે એમ કીજો. કેમ કે આપણે તો ઘરનું ખેતર નહીં અને ભાગવું છે એટલા માટે.
ચોથા ભાગે વાયેલું છે, 10 ચારા કર્યા છે, તેમાં અઢી ચારા આવશે. અઢી જણામાં 7 જણાનો પરિવાર છે. હવે આટલા ઘઉં ચાલતા હશે? પણ કોઈ ખેતર ખાલી હતું જ નહીં ઘઉં આવે એવું, તે આટલા વાયા છે.
સાત જણા ખાવાવાળા. અમારા કૃષ્ણાભાઈ એને વધારે વાયા છે, દીએ નીથી લાવશે.
ઈયન ચોકન બાપુને વધારે વાયા. ઈયને
પીલા ભાગવા હેડે લાગે. તો ગાઈસ, આપણે આવી શેતી હે ઘઉંની અને પોણી વાળ્યું છે આજ. આપણે બ્લોગમાં જોડાઈ રહેજો ને જઈએ ઘેર. હવે કૃષ્ણાભાઈ ચોક હેડ્યા લાગે, પેલા ભાગવા હેડ્યા ખૂબ રૂ વેણવા જોઈ.
કોસંગ ને.
તો ગાઈસ, આપણે હવે ઘેર જઈએ અને ઘેર જઈને કોક ચાબા મેલીએ. હવે જઈને તમાકુ એકદમની દવા સોટી હોત તો હું તો કહું સારું હતું.
થઈ હવે હું સોટે.
મને તો હજુ ઓછી ટૂંટિયા જેવી લાગે.
ટૂંટી નહીં તો ઠંડી પડે એટલે સુધરી ગયા. હવે તો આટલું પાણી પડી ટોચ વાળી દો.
ગાઈસ, તમે કહેજો કમેન્ટમાં કેવી લાગે તમાકુ.
તું એક કામ કરજે.
આવી છે, જુઓ તમે.
તું એક કામ કર ઘેર જઈ.
હા.
પેલી બે ખાતરની થેલીઓ અંદર પડી ને, એ થોડીક આમ બહાર કાઢી દે અને પેલા જે બીજા બસકા બસ કર્યા ને, એ બસકા બધા એક ખૂણામાં ઢોચી દે, એટલે એક થેલી ઉપાડીને હું લાવી દઉં, પછી તે એક થેલી મને આવી દે.
હા, તમાકુ આજ પાવી હે?
પાવી.
ઘઉં ચેટલા વાગે પી રહી હતી?
જેટલા વાગે આજ ને પી રહી તો કાલ તમાકુ પીવે, પણ પૈ દેવી તમાકુ. એટલે થેલી બહાર કાઢજે એટલે.
રાહુલ એડા કેટલા વધ્યા ખૂણામાં છે ઉતારશે ત્યારે?
પાઈ દે તારા.
કેટલા વધ્યા છે પણ ઠેઠ પેલી લેબડી રહી એટલા સુધી આવી ગયા જો.
વેણવાના કેવી રીતના પછી એક એક
એ હું થા ખબર, અત્યારે અત્યારે માળો રહે ને નીચે તો પેલું જંગલ હોય ને એ રીતનું થઈ જાય. પછી એ ડાળું નમાવાનું જ સીધી પછી નહીં, બહુ વધેલા એંડા ના હારા પછી હોટીએ થઈ જાય. તો હું જાઉં ઘેર અને ચા મેલું એટલે તમે પીવા આવો પછી અને ઠેલી લઈ જાઓ, બરાબર?
બરાબર.
તો હું જઉં હવે ઘેર. તો ગાઈસ, આપણે જઈએ હવે ઘેર ને ઘેર જઈને આપણે ઠેલી ખાતરની કીધી અને એ તો આપણે જઈને બે બે સાઈડમાં કરીને અને પછી એને ઠેલી કાઢી આલીએ અને કાઢીને પછી ચા મેલે ને ચા પીને પછી એનું આવે ઠેલી લઈને ખાતર નાખવા માટે.
બે બે સાઈડમાં કરી દે.
તો સુધી આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો ને આપણે જઈએ હવે ઘેર. તો ગાઈસ, આપણે એનું ફાઇનલી ઘેર આવી ગયા અને આપણે એને ઠેલી કાઢી આલી ને આ ઊભા જુઓ. તો તમે જોઈ શકો ગાઈસ, આ બાજુ આપણે ઠેલી કાઢી આલી હોય. એક બે કહેતા પણ મને તો એક જ યાદ રહ્યું.
સાઈડમાં કરવાની
એ તો કાઢી લેવું પડે. અમારા માં આ બાજુ ચા ઉકળાશે જો. તો આપણે જગુભાઈ ને અનિલ બે જણા પીલા ભાગે છે ખેતરમાં, પેલા ચોવાડમાં. તો એના માટે નાસ્તો તૈયાર કરીને મેલ્યો અને ચા લઈ જવાનો, એટલે ચાની રાહ જોઈને અને માં બેઠા છે અને મારા અનુ ચા પીવા આવ્યા છે ઘેર. તો આપણે ફટોફટ ચા ઉકાળી દઈએ ને ચા ઉકાળીને ગાળીને આલીને અને પછી ઠેલી આપણે પડી એરીએ ઉકળાઈ દઈએ. ભાઈ, ચમ ચા વગર બગા આવે.
ગાઈસ, આપણે વિડીયોમાં જોડાઈ રહેજો. ચા ઉકાળી દઈએ. તો ગાઈસ, ફાઇનલી આપણે 1:30 વાગી ગયો અને 1:30 વાગે આપણે રોતી ખાઈ રહ્યા. હવે કમ્પ્લીટ આપણે કામકાજ થઈ ગયું. હવે નરવા ધૂપ જેવો થઈ ગયો અત્યારે 1:30 વાગે. હવે 1:30 વાગે નરવા થયા તો હવે આપણે જઈએ અનિલ એમના જોડે. તો અનિલ કાલ ચેહરસી દોયડી લાવ્યો હતો ને, તો આપણે જોઈએ ફિરકી ચેવી લાવ્યો અનિલ માટે બે. તો આપણે અનિલને પહેલાં પૂછીએ. અનિલ, કેવી દોયડી હે?
દોડી પેલા ડાળો તાણી ખબર પડે.
હા.
જગાન તો નવી લઈને આ આટલા નત્તા ડાળી.
તો ગાઈસ, જો કેટલા વાર પવરાય તું?
હા.
આયરી.
કેટલા વાર પવરાય લે?
ફિરકી હે જો, પીળા કલર.
પેલા બાંડરી આખી ફિરકી તો આ તો અડકી જ છે.
તો આપણે જઈએ ચેહરસી જોડે. આપણે જગ
અરે હું લાગ્યો કપાઈ ખરા જ ને.
અમારા જગો કોક કાયા થયા છે. ચમ જગા, કાયા થયા?
બધું બુજેડ નાખી.
કેટલા લીધા જગા પૈસા?
600. પવડા બધું.
બધું છે.
લાલા ચાકુ તાલ.
આપણે ચેહરસી જગાના કિન્યામાં પેલી કઈ નાખી હે, એટલે જગો આજ તો કાયા થયા બરોબર ના.
એ મમ્મી.
જગા, ખાધું કે નહીં? જગા, ખાધું કે નહીં?
ના, નહીં ખાધું હજી.
નહીં ખાધું? ખાઈ તો રહો. અમારા અનિલનું પતંગ તમે જોઈ શકો કે કેટલે બધે છે. જોઈએ આપણે, જો ઝૂમ કરીએ દેખાય તો. અન્ય તાર પતંગ તો આમ જ દેખાતું જ નહીં લે. મને તો નજરમાં જ આવતું નહીં, ઠેઠ ચેટલે બધે છે. તો અમારે ચેહરસીને પૂછીએ. ચેરા, તારી ફિરકી જો હજી?
આ પડી.
કયો? હા, ચેટલી બધી દોયડી તું તો બગાડ દીધી બુડા.
દોયડી તો જાય જ નતા, એ તો કચ્છ થોડીક વંઘારવા લાયો હું.
પણ તો આટલેથી મોડીને તો ગેસ જુઓ તમે, ઠેઠ ફિરકી જોવા ને પડી હે જો પેલી પડી.
છોડવાનો હોય ત્યાં કટકા કટકા દોયડામાં કટ થતા હશે.
ચેવી હે ફિરકી કે હારી હે? હા, જો ગુંચો પડી ભાઈ.
ગુંચી ગુંચી ના હાથ તો હમી થઈ જાય.
તાર પગમ બધી આવે જો દોયડી. તો ગાઈસ, આપણે ચેહરસી તો મુહૂર્ત કરી દીધું હે. જો તારી જીભ ચેવી થઈ જો, આમ લાલ જોડ.
રવા દે ને, મેલવા આરાન ઢીલ મેલવાની ઓકાત નહીં વાની.
આ પણ તારા મેલવી પડે, હીરો ના મેલા ઈકણ થી.
દોયડીઓ બગાડશો ને લ્યા હાલથી.
આ જેટલું ઝડપી ખેંચે છે, આ પાછા હાથમાં ઉતરી જાય કે રેલ્યા દોયડી. હા, તો ગઈ હેડો, હવે આપણે થોડી વાર આરામ કરીએ.
આ આમાં કા કરી આ વાયના
અમારે બા બેઠા પેલી બાજુ હોમે, તો ઘણી વાર આરામ કરીએ ને
ચોકી જાજે તારા બીજી પતંગ.
પછી પીલા ભાગવા જવાનું. અમારે માં શું ખો માં? એ બોતે દાળ મેં લાઈન મેલ્યા હતા ને, તે હવે પાચીને હારો થઈ ગયા ને કોઈ થોડા કાચા જેવા હતા ને એટલે પડી મેલ્યા હતા મેં, તેમાં એકદમ પાચી ગયા. તો ગાઈસ, આપણે વાજી ગયા છે 4 ને 4 વાગે આવીને આપણે આવ્યા હતા તો વહેલા. આપણે કેટલા વાગ્યાનું? 2:30 વાગે આવ્યા નહીં? 2:30 વાગે આવ્યા તો આ તો મારા માસીને આવ્યા તો એટલે ચા પાણી કરીને, અને આમ તો અમે હોજે જઈને ચા બા મિલી, પણ આ તો હીરે આવ્યા તો એટલે અમે ચા પાણી કરાવીને અને પછી થોડું મોડું થયું એટલે 3:30 વાગે આવ્યા, 3, 3:30 વાગે. તો આપણે એક કોલ પાડી રહ્યા, તમે જોઈ શકો આ બાજુ. તો આ બાજુથી લીધી હતી, તો આપણે એક કોલ પાડી રહ્યા આ બાજુ એક એક, અને હવે જઈએ પેલા જેઠે. તો અમારે ચેહરજી આ બાજુ એક કોલ પાડીને તો પાછી વળતે આટલે લઈને આવ્યો, તાણે અમે હવે પાડીને આ બાજુ આવીએ છીએ. નહીં ચહેરા? અમારા ચહેરાને હમણાં બે દાડા ઉતાવળ છે પતંગ ચડાવવાની હોયથી ફટોફટ નરવો થઈ જાય તો ફટ દઈને પતંગ ચડાવવા જાય. શું કહેવાનું?
આ ખેતર પૂરું થઈ ગયું પણ હું હવાર હવારમાં આવતો નથી.
અને તમે જેણા હતા ત્યાં કોઈ દાડો પતંગ ચડાવેલા? કોઈ દાડો નહીં.
આપણે ઉતરેના દાડા હોય આવીને બેસવાનું માં આપવાનું.
હા,
તે પતંગ આવી એ લઈ લઈને ચડાવી દેતા.
અમે પર એવું કરી ચહેરા નહીં એને ઓયકનથી પહેલી જ હવારમાં પતંગ આવ્યું ખેતરમાં હતો ઓયકન, એવું જ ખાસી દોયડી લોબી હતી તે એમની પતંગ ચડાય ને પછી બોધીને જતો રહ્યા ઘેર, એ તૂટીને જતું રહ્યું. જો આ પીલો આ કને ભાજી તારી. અમારે અનિલ પતંગ હોમું તાચી રહ્યા હતા અને પેલા ભાજે જતા હતા, તે હવે અધમાં આવ્યા હતા. પછી એને જેવું કોણ થાય, કીધું બોલ પડાવો તે.
4 વાગે.
તું તાર આટલી હોભળ, આમ તાજ માર હોમ આટલી ઓલ પાડીને અને તું તાર જતો જાહેર તને છૂટી.
આટલી પાડવાની છે અત્યારે, આટલું વહેલું ચો જવું છે તાર?
આટલી ઓલ પાડીને અને તું તાર જતો રે ફટોફટ પાડીને.
આટલી ઓલ પાડે ને તો કાલ એટલી આગે આવે, કાલ પટી જાય.
હા તાણ.
હજી તો હવે કેટલા વાગ્યા? 4 વાગ્યા.
4 વાગ્યા.
4 વાગ્યા.
તો ગાઈસ, હવે આપણે એક એક ઓલ પાડવી છે હવે, અને પછી થોડા યથરા લેવા છે હજુ તો, અને યથરા લઈને ચાર બધીને માં ચાર વાટે છે હજુ તો ચીકુડી.
અને ખોલજે ઢોકણું, પાણી.
પેલી બાજુ ચીકુડી હતી ને, ચીકુડી વાટે
મારે પીવો તો કઈ
બે હાથ બગાડ્યા.
છે. તો ચીકુડી એ થોડી વાટી રહીને પછી આપણે થોડા યથરા લઈએ ને યથરા લઈને અને પછી જઈએ ઘેર.
તું ખાલી ઢોકણું લઈ લે ઉપરથી. લઈ લે ઢોકણું.
તો સુધી આપણે કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહેજો. અમારા બધા પાણી પીવા બેસી ગયા, જુઓ, એક એક ઓલ પાડી.